આ જે સીન જોઈ રહ્યા છો તે સીન છે કોઇન્તિયાથી રામપુરા રોડનો અને કોઇન્તિયાથી રામપુરાની વચ્ચે જે અનહદ ઝાડ પડી ગયા છે, જેના કારણે સાધનો અવર જવર માટે પણ તકલીફ ઊભી થાય એવી છે. એક બાજુ નહીં, એનો બીજી બાજુનો પણ સીન આપ જોઈ લો. એ આ સાઈડમાં પણ એવા જ ઝાડ પડી ગયેલા છે. સળંગ ઝાડ પડી જવાના કારણે સાધનની નીકળવાની જે મુશ્કેલી પડે છે. હા, અને આજે રાત્રે અચાનક વાવાઝોડું અને વરસાદ આવવાના કારણે આ પરિસ્થિતિ સર્જાણી છે. તંત્ર તાત્કાલિક આના પગલાં લઈ અને વ્યવસ્થા કરે. દાનસંગ ઠાકોર, દેત્રોજ.